તો કેમ છો મિત્રો? સૌથી પહેલાં તો મારા જય મહારાજ. મારી પાછળ તમે જોઈ શકો છો જે પ્રતિમા છે, એટલે જે ફોટો છે, તો શ્રી સ્વામી વિવેકાનંદજીનો છે. એમના વિશે મારે જણાવવાની તો જરૂર નહીં પડે, પણ બીજી શખ્સિયત જે મારી જોડે અત્યારે બેઠા છે એમના વિશે પણ કદાચ તમને બધાને જ ખબર હશે, પણ ફરીથી જણાવી દઉં કે આમનું નામ છે ડૉક્ટર કેડી જેસવાણી અને આપણે આજે આવ્યા છે શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં અને વાર્તાલાપ કરીશું સ્કૂલ વિશે.
અ, અમારી શાળા અ, નડિયાદમાં તેતાલીસ વર્ષથી ચાલે છે. નાઇન્ટીન એટી ટુમાં અમે એ શરૂ કરેલી અને ગ્રેજ્યુઅલી એનો પ્રોગ્રેસ થયા જ કર્યો છે. બાળકોમાં પ્રોગ્રેસ થયો છે. ઘણી બધી એડ્યુકેશનલ સિસ્ટમ્સ હતી, એની અંદર નવો નવો પ્રોગ્રેસ થયો છે. અ, સુવિધાઓની અંદર ઘણો બધો પ્રોગ્રેસ થયો છે અને હજારોની સંખ્યાના અંદર અહીંયાથી બાળકો ભણીને પોતાના વ્યવસાયમાં ગયા છે. ઘણા બધા બાળકો વિદેશોની અંદર ગયા છે.
મિત્રો, એક શોર્ટ અને સિમ્પલમાં હું તમને કહીશ કે આમની જો ફીસની પણ વાત કરીએ ને તો બધી સ્કૂલ કરતાં તો ઘણી નોર્મલ છે અને ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ અહીં સારી ઉપલબ્ધ છે. હવે આપણે વાતચીત કરીશું હાર્દિકભાઈ યાજ્ઞિક જોડે. અ, એ પણ એવી શખ્સિયત છે કે જેમને નડિયાદમાં કોઈ ના ઓળખતું એવું ના બને. બીજું કે જે શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર છે એમનામાં પણ એમનું યોગદાન ઘણું રહ્યું છે.
હું ફક્ત સ્કૂલ માટે એટલું જ કહીશ કે આજના વાલીએ આ શાળાની અંદર વિદ્યાર્થીને કેમ રાખવા જોઈએ, પોતાના બાળકને કેમ રાખવા જોઈએ. શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર ફાઈવ એસના સિદ્ધાંતમાં માને છે. સૌથી પહેલાં શિક્ષણ, ત્યારબાદ જો જોવા જઈએ તો સંસ્કાર. આ શાળાની અંદર તમને દરેક કાર્યક્રમની અંદર જોવા મળશે કે વિદ્યાર્થીઓના સંસ્કાર ઉપર સૌથી વધારે ભાર આપવામાં આવે છે. ત્યારબાદ સંસ્કૃતિ. કોઈપણ કાર્યક્રમ હોય એમાં આપણી ભારતીય સંસ્કૃતિને સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે. ત્યારબાદ જો જોવા જઈએ તો સર્જનાત્મકતા, ક્રિએટિવિટી. અહીંયાના સાયન્સ ફેર હોય કે એન્યુઅલ ફંક્શન હોય, દરેક જગ્યાએ તમને ક્રિએટિવિટી જોવા મળે છે, એટલે કે સર્જનાત્મકતા જોવા મળે છે. અને સૌથી વધારે અગત્યનું છે સંવાદ.
સંવાદ.
કારણ કે ઘણી વખત કેવું હોય છે કે એક ટીચર અને સ્ટુડન્ટની વચ્ચે સંવાદ નથી હોતો, જ્યારે આ શાળાની અંદર સંવાદ હોય છે કે તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછો અને હંમેશા ટીચર્સ સ્ટુડન્ટ્સને સેટિસ્ફાઈડ કરે છે. અને કદાચ એટલે જ શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર એક પરફેક્ટ સ્કૂલ છે તમારા બાળકને રાખવા માટે. નડિયાદમાં નહીં, સમગ્ર ગુજરાતનું સર્વશ્રેષ્ઠ બિલ્ડિંગ્સમાંની એક બિલ્ડિંગ. બહુ પહેલાં આના વિશે એવું કહેવાતું હતું આ બિલ્ડિંગ માટે, બિલ્ડિંગ that બ્રીથ્સ.
હા.
આ અહીંયા અ, એક આખી નેચરલ એર કન્ડિશનિંગ સિસ્ટમ છે.
હા. ટૂંકમાં જો વાત કરીએ તો તમારા બાળકને સ્માર્ટ ભણતર અને સ્માર્ટ ગણતર એક જ જગ્યાએ મળી જાય. તો તમારે પણ જો મિત્રો એડમિશન કરાવવું હોય બાળકનું તો આજે જ સંપર્ક કરો શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર સ્કૂલ, જે આવેલું છે વાણિયાવાડ સર્કલથી પાંચ મિનિટના અંતરે ફતેપુરા રોડ પર.